જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i ten ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડેલ બે હજાર ચૌદના મોડેલની ગાડી છે, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર બધી જ માહિતી ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. ફ્યુલ વિશે આ ગાડીના જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ શરૂ છે એવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ટાયર પણ સારા, કંપની કલરની અંદર ગાડી જોવા મળશે. ન્યૂ કન્ડિશન છે ગાડીની. ફૂલ જવાબદારી સાથે આ i ten ગાડી વેચવાની છે. કિંમત વિશે જણાવું તો ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવશે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવ્યાસી પાંચ પંચાણું ડબલ જીરો ડબલ જીરો પાંચ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડી જોવા જાઓ કે મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જજો. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ Hyundai i ten ગાડી વેચવાની છે.